સમક્ષ હાજર થઈ રહ્યો છું. 15મી ઓગસ્ટ 78મો સ્વતંત્ર દિવસ નિમિત્તે હર ઘર તિરંગા યાત્રા, ઘર ઘર તિરંગા, એના માટે નરેન્દ્ર મોદીના આહવાન માટે આપની સમક્ષ હાજર થયો છું. મારી નમ્ર અપીલ છે કે હર ઘર તિરંગા એટલે ઘરે ઘરે તિરંગો લટકાઈ લગાડી સ્વતંત્રતા દિવસને આપણે ઉજવીએ. દરેક ઘરે બાળકોને તિરંગો આપી, હાથમાં લઈ અને એને સ્વતંત્રતા દિવસ ઉજવવા માટે અપીલ કરીએ. સ્કૂલો, કોલેજોમાં, દરેક જગ્યાએ જે સ્વતંત્રતા દિવસ ઉજવવામાં આવે છે, એમ આપણે ઘરના પરિવારોને સાથે લઈ સવારના પહોરમાં સૌથી પહેલાં ઉઠી, નહીં ધોઈ, ફ્રેશ થઈને આપણે સ્વતંત્રતા દિવસ ઉજવીએ અને 78મો દિવસ આપણે ખૂબ સારી રીતના ઉજવીએ અને મોદીજીના બાવડા ખૂબ મજબૂત કરીએ એ મારી અપીલ છે. સાથે એક વસ્તુ મારે કહેવું છે કે સ્વચ્છતા અભિયાન જે ભારતીય જનતા પાર્ટીએ ચાલુ કર્યું છે, એમાં ખૂબ આગળ વધીએ, સ્વચ્છતા અભિયાન રાખીએ. બીજું, જે આપણે મોદીજીના આહવાન પ્રમાણે આપણે તિરંગા યાત્રા કરી છે દેશ વિદેશમાં, અત્યારે જે તિરંગા યાત્રા થઈ રહી છે એમાં પણ આપણે જોડાઈએ. બરોડામાં તિરંગા યાત્રા સોમવારે થઈ ગઈ, એમાં ખૂબ મોટી સંખ્યામાં પબ્લિક આવી હતી. એમ આપણે સાથે રહીએ, દરેક સમાજ આગળ વધે છે એમ આપણે આગળ વધીએ અને મોદીજીના મજબૂત હાથ કરીએ. એ બદલ ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.